હેલો દોસ્તો, તમને તો ખબર જ છે કે તળાજાની અંદર આપણે ચશ્માની શાખા આવેલી છે. સસ્તામાં સસ્તા અને સારામાં સારા ચશ્મા લેવા હોય ત્યાં આપણે ત્યાં તમને એડ્રેસ તો ખબર જ છે, બગીચા રોડ, જૂની તાલુકા પંચાયતની સામે, ડુંગરાની એક જસ પાસે. અને ત્રણ વર્ષ સુધી અમે ચશ્મા પચાસ રૂપિયામાં આપ્યા, પણ ઉપરથી ભાવ વધી ગયો, વેપારીએ ભાવ વધારો કર્યો એટલે અમે સાઠ રૂપિયા ચશ્માનો ભાવ કરી નાખ્યો. પણ તમે આ વીડિયો જોઈ અને ચશ દસ જણાને શેર કરીને આવશો અને અમને બતાવશો તો તમને આજીવન સુધી ચશ્મા તમને પચાસ રૂપિયામાં આપશે. જો દોસ્તો, તમે ખાલી આ વીડિયો જોયો, લાઈક ન કર્યો અને દસ જણાને શેર ન કર્યો તો તમારી પાસેથી સાઠ રૂપિયામાં જ લેવા આવશે. તો તમે ખોટી દલીલ કરતા નહીં, દસ જણાને શેર કરીને આવજો, વિડીયોને લાઈક કરીને આવજો, તો જ તે તમારી પાસેથી આજીવન પચાસ રૂપિયા લેવામાં આવશે. જો દોસ્તો, આપણી પાસે બેતાળાના ચશ્મા, કાચના ચશ્મા અને બાઇકના ચશ્મા અને સ્પોર્ટના ચશ્મા હરેક આઈટમ મળી રહેશે અને અવાનવા તહેવારોમાં નવી નવી વેરાયટી મળી રહેશે આપણી પાસે તળાજાની અંદર બગીચા રોડ, એટલે અવશ્ય મુલાકાત લ્યો અમારી.